નમસ્કાર મિત્રો, આજે આપણે પીપળાના વૃક્ષને પાણી ચડાવવાથી મળતા પુણ્ય વિશે એક નાગણના ઉદ્ધારની મહાન કથા દ્વારા જાણીશું. સાગરની ગહેરાઈમાં સ્થિત ક્ષીરસાગર, જેનું દ્રશ્ય અત્યંત દિવ્ય અને મનોહર હતું. ક્ષીરસાગરમાં શેષ નાગની શૈયા પર ભગવાન વિષ્ણુ આરામથી બિરાજમાન હતા. તેમનું નીલવર્ણી શરીર દિવ્ય આભા ફેલાવી રહ્યું હતું. તેમની બાજુમાં માતા લક્ષ્મી તેમના ચરણ દબાવી રહ્યા હતા. ચારે બાજુ દિવ્ય પ્રકાશ હતો અને વાતાવરણમાં શાંત સંગીતની ધ્વનિ ગુંજી રહી હતી. આ જ સમયે આકાશમાર્ગે દેવર્ષિ નારદજી ત્યાં પહોંચ્યા. નારદજીના હાથમાં તેમની દિવ્ય વીણા હતી અને મુખ પર થોડી ચિંતાની રેખાઓ હતી. ભગવાન વિષ્ણુએ નારદજીને જોયા અને મંદ સ્મિત સાથે કહ્યું, પધારો નારદ, તમારું સ્વાગત છે. એવું લાગે છે કે તમે થોડા ચિંતિત છો. શું થયું? શું તમારી યાત્રામાં કોઈ અશુભ ઘટના બની છે? નારદજીએ માથું ઝુકાવીને ભગવાન વિષ્ણુને પ્રણામ કર્યા અને કહ્યું, હે પ્રભુ, હું હમણાં જ પૃથ્વીલોક પરથી પાછો ફર્યો છું. પૃથ્વી પર ભ્રમણ કરતા મેં એક અત્યંત વિચિત્ર દ્રશ્ય જોયું. ત્યાં કેટલાક લોકો પીપળાના વૃક્ષને કાપી રહ્યા હતા, જાણે તેમને તેના મહત્વનો કોઈ ખ્યાલ જ ના હોય. બીજી બાજુ કેટલાક તપસ્વી ઋષિઓ અને સાધકો તે વૃક્ષની પૂજા કરી રહ્યા હતા. તેઓ તેની પરિક્રમા કરતા, તેના પર જળ અર્પણ કરતા અને મંત્રોચ્ચાર કરતા ભગવાન વિષ્ણુની સ્તુતિ કરી રહ્યા હતા. હે પ્રભુ, આ વિરોધાભાસ જોઈને મારા મનમાં જિજ્ઞાસા જાગી. પીપળાના વૃક્ષનું શું રહસ્ય છે? આ વૃક્ષ આટલું પવિત્ર કેમ છે કે કેટલાક લોકો તેની પૂજા કરે છે અને જેમને તેનું જ્ઞાન નથી તેઓ તેને કાપવાનું પાપ કેમ કરે છે? કૃપા કરીને મને તેના મહત્વ વિશે વિગતવાર જણાવો, જેથી હું આ જ્ઞાનનો પ્રચાર કરી શકું.
ભગવાન વિષ્ણુના મુખ પર એક કોમળ સ્મિત ખીલી ઉઠ્યું. તેઓ ધીમા સ્વરે બોલ્યા, હે નારદ, તારો પ્રશ્ન અત્યંત મહત્વપૂર્ણ છે. પીપળાનું વૃક્ષ કોઈ સામાન્ય વૃક્ષ નથી. આ વૃક્ષ સ્વયં મારા સ્વરૂપનું પ્રતીક છે. આ ફક્ત દેવતાઓનું નિવાસસ્થાન નથી, પરંતુ તેની પૂજાથી મનુષ્યના તમામ પાપોનો નાશ થાય છે અને તેમને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સાંભળો, હું તમને પીપળાના વૃક્ષના મહત્વની એક કથા સંભળાવું છું, જે સ્પષ્ટ કરશે કે શા માટે આ વૃક્ષ પવિત્ર છે અને શા માટે તેની પૂજા કરવી જોઈએ. હે નારદ, આ કથાનું ફક્ત વર્ણન અને શ્રવણ જ મનુષ્ય માટે પુણ્યદાયી છે. જે પણ આ પવિત્ર કથાને શ્રદ્ધા અને ભક્તિ સાથે સાંભળે છે કે સંભળાવે છે, તેને અગણિત પુણ્ય પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ આ કથાનું શ્રવણ કરે છે તેના જન્મ જન્માંતરના સંચિત પાપ નષ્ટ થઈ જાય છે, ભલે તેણે અજાણતા કેટલું પણ મોટું પાપ કેમ ન કર્યું હોય. આ કથાના શ્રવણથી તેને પાપોમાંથી મુક્તિ મળે છે.
આ કથા સાંભળનાર પોતાના પિતૃઓના આશીર્વાદ મેળવે છે. તેના પૂર્વજો સંતુષ્ટ થાય છે અને તેને સુખ, સમૃદ્ધિ અને શાંતિનું વરદાન આપે છે. તેના પરિણામે પિતૃઓના ઋણ સમાપ્ત થાય છે અને તેમના માર્ગમાં આવતી બાધાઓ દૂર થાય છે. આ કથા સાંભળનાર વ્યક્તિ પોતાના ઘરમાંથી દુર્ભાગ્ય, ગરીબી અને દુઃખોને દૂર કરે છે. તેના પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને લક્ષ્મીનો વાસ થાય છે. તેનું જીવન હંમેશા શુભ રહે છે. જો કોઈ સ્ત્રી કે પુરુષને સંતાન સુખની પ્રાપ્તિમાં અવરોધ હોય તો તે આ કથા સાંભળીને પીપળાના વૃક્ષની પૂજા કરે, તેને ચોક્કસ સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. નારદજીએ આનંદ અને જિજ્ઞાસાથી કહ્યું, પ્રભુ, હું ધ્યાનપૂર્વક સાંભળી રહ્યો છું. કૃપા કરીને આ કથાનું વર્ણન કરો. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે નારદ, પહેલાના સમયની વાત છે. એક અત્યંત ગરીબ વ્યક્તિ રહેતો હતો જેનું નામ હરિદાસ હતું. હરિદાસ ઈમાનદાર અને મહેનતુ હતો, પણ તેનું જીવન અત્યંત કઠિનતાથી ભરેલું હતું. તે જંગલમાંથી લાકડા કાપીને વેચતો અને જેમ તેમ કરીને પોતાના પરિવારનું ભરણ પોષણ કરતો હતો. તેનું કુટુંબ મોટું હતું. વૃદ્ધ માતા પિતા, તેની પત્ની ગાયત્રી અને ત્રણ નાના બાળકો. હરિદાસ રાત દિવસ મહેનત કરતો તો પણ પરિવાર માટે પૂરતું ભોજન ભેગું કરવું મુશ્કેલ હતું. તેના ઘરમાં કોઈ પણ પ્રકારનું ધાર્મિક કાર્ય થતું ન હતું અને દેવતાઓની પૂજા અર્ચના પણ નહોતી થતી. હરિદાસને શાસ્ત્રો અને ધાર્મિક મહત્વ વિશે કંઈ પણ જ્ઞાન નહોતું. એક દિવસ હરિદાસ હાથમાં કુહાડી લઈને જંગલ તરફ નીકળી પડ્યો. તે સવારથી જંગલના એક એક ખૂણામાં ફરતો રહ્યો, પણ તેને લાકડા તો દૂર, એક પણ સૂકું વૃક્ષ ન મળ્યું. તેની થાક વધતી જતી હતી અને સૂર્ય મધ્યાહનમાં ચમકી રહ્યો હતો. હરિદાસને ચિંતા થવા લાગી કે જો તે આજે લાકડા નહીં લઈ જાય તો ઘરમાં ચૂલો નહીં સળગે. ભૂખ અને તરસથી વ્યાકુળ થઈને તે જંગલમાં વધુ આગળ વધવા લાગ્યો. જંગલનો આ ભાગ અત્યંત ભયાનક હતો. ઊંચા ઊંચા વૃક્ષો, ગાઢ વેલાઓ અને ઝાડીઓએ સૂર્યના પ્રકાશને પણ ધરતી પર આવતો અટકાવી દીધો હતો. જગ્યા જગ્યાએ સાપ, વીંછી અને અન્ય હિંસક જીવોનો ખતરો પણ દેખાતો હતો. પરંતુ હરિદાસને વિવશતા તેને ત્યાં સુધી ખેંચી લાવી હતી.
ઘણીવાર ભટક્યા પછી અચાનક તેની નજર એક વિશાળ વૃક્ષ પર પડી. તે વૃક્ષ તેની ચારે બાજુ એક વિચિત્ર આભા ફેલાવી રહ્યું હતું. તેની શાખાઓ જાણે આકાશને સ્પર્શી રહી હતી અને તેના મૂળિયા ધરતીને ઊંડાણપૂર્વક બાંધીને રાખ્યા હતા. આ પીપળાનું વૃક્ષ હતું. હરિદાસે મનોમન વિચાર્યું, અરે વાહ, કેટલું મોટું અને મજબૂત વૃક્ષ છે. જો હું તેની કેટલીક ડાળીઓ કાપી લઉં તો આજનું કામ થઈ જશે. પછી તેણે કુહાડીને મજબૂતીથી પકડી અને વૃક્ષ પાસે પહોંચ્યો. વૃક્ષ નીચે ઊભા રહીને તેણે એક ક્ષણ માટે આજુબાજુ જોયું અને કુહાડીને ઉપર ઉઠાવી.
જેવો તે કુહાડીથી વૃક્ષ પર પ્રહાર કરવાનો હતો, ત્યાં જ એક ભયંકર અવાજ ગુંજી ઉઠ્યો, જે કોઈ સ્ત્રીનો લાગતો હતો. હે મનુષ્ય, ઊભો રે! તું આ શું અનર્થ કરવા જઈ રહ્યો છે? હરિદાસ ચોંકીને આજુબાજુ જોવા લાગ્યો, પણ ત્યાં કોઈ દેખાયું નહીં. પછીના જ ક્ષણે વૃક્ષના થડ પાસેથી એક ભયાનક કાળા રંગનો સાપ પ્રગટ થયો. તે સાપની આંખો ચમકી રહી હતી, જાણે તેમાં અગ્નિની જ્વાળાઓ સળગી રહી હોય. હરિદાસ ભયભીત થઈને પાછળ હટ્યો. સાપ ધીરે ધીરે તેના સામે આકાર લેવા લાગ્યો. તે હવે સાપ નહીં, પણ એક સુંદર સ્ત્રીનું સ્વરૂપ ધારણ કરી ચૂક્યો હતો. આ કોઈ સામાન્ય સ્ત્રી નહોતી, પરંતુ એક નાગકન્યા હતી. તેનો ચહેરો તેજસ્વી હતો અને તેની આંખોમાં અપાર રહસ્ય ઝલકી રહ્યું હતું. પછી નાગકન્યાએ ગંભીર સ્વરે કહ્યું, હે મનુષ્ય, તું આ પવિત્ર પીપળાના વૃક્ષને કાપવા જઈ રહ્યો હતો? શું તને જ્ઞાન નથી કે પીપળાના વૃક્ષમાં દેવતાઓનો વાસ હોય છે? તેને કાપવાથી તને મહાન પાપ લાગશે. હરિદાસનો શ્વાસ તેજ થઈ ગયો. તે ભયભીત થઈને કાંપતા સ્વરે બોલ્યો, હે દેવી, તમે કોણ છો અને મારી સાથે મનુષ્યની વાણીમાં કેવી રીતે વાત કરી રહ્યા છો? મેં તો આવું ક્યારે સાંભળ્યું પણ નથી. કૃપા કરીને મને જણાવો કે તમે કોણ છો અને આ વૃક્ષ આટલું ખાસ કેમ છે? નાગકન્યા હસી અને બોલી, હે મનુષ્ય, હું આ પીપળાના વૃક્ષની રક્ષક છું. મારું નામ નાગિની સુરસા છે. આ વૃક્ષ મારા માટે બહુ પ્રિય છે, કારણ કે આ જ વૃક્ષમાં મારો વાસ છે. પરંતુ આ વૃક્ષ સાથે મારો આ જોડાણ ફક્ત આ જન્મનું નથી, પરંતુ આ એક જૂની કથાનું પરિણામ છે. સાંભળ, હું તને મારા પૂર્વજન્મની કથા સંભળાવું છું.
આ કહેતા જ નાગકન્યા સુરસાનો ચહેરો ગંભીર થઈ ગયો. તેની આંખોમાં ભૂતકાળનું એક ઊંડું રહસ્ય ચમકી ઉઠ્યું. હરિદાસ આશ્ચર્ય અને જિજ્ઞાસાથી તેની તરફ જોવા લાગ્યો, કારણ કે આ બધું તેના માટે અત્યંત અદ્ભુત અને વિચિત્ર હતું. નાગકન્યાએ પોતાનું વૃત્તાંત શરૂ કર્યું. નાગકન્યાએ ઊંડો શ્વાસ લીધો અને હરિદાસ તરફ જોતા કહ્યું, હે મનુષ્ય, ગયા જન્મમાં મારું નામ સુમતી હતું. હું એક પ્રતિષ્ઠિત વૈશ્ય પરિવારમાં જન્મી હતી. મારા પિતા એક ધનવાન વેપારી હતા અને મારા લગ્નનું આયોજન તેમણે ખૂબ જ ધૂમધામથી કર્યું. મારા લગ્ન એક પુણ્યાત્મા અને જ્ઞાની વૈશ્ય પુત્ર સાથે થયા, જેનું નામ ધર્મપાલ હતું. મારા પતિ અત્યંત ધાર્મિક સ્વભાવના હતા અને અનાજનો વેપાર કરતા હતા. તેમનું જીવન સાદું પણ ધર્મ અને સત્કર્મમાં લીન હતું. પરંતુ હું તેમના ગુણોથી બિલકુલ વિપરીત હતી. મારો સ્વભાવ અત્યંત સ્વાર્થી અને અહંકારી હતો. હું ન તો મારા પતિનું સન્માન કરતી હતી અને ન તો કોઈ પણ પ્રકારના ધર્મકર્મમાં રસ ધરાવતી હતી. મને દેવી દેવતાઓની પૂજા વ્યર્થ લાગતી હતી. મારું મન હંમેશા સાંસારિક સુખો અને ધન સંપત્તિમાં લીન રહેતું. મારા પતિ મને સમજાવતા રહેતા કે આપણે જીવનમાં પુણ્યના કાર્યો કરવા જોઈએ, દેવતાઓની પૂજા કરવી જોઈએ, પરંતુ હું તેમની વાતોને હંમેશા અનસુની કરી દેતી. અમારા ગામ પાસે એક મુનિનો આશ્રમ હતો. તે આશ્રમ શાંત, પવિત્ર અને પ્રકૃતિની છાયામાં વસેલો હતો. ત્યાંના વાતાવરણમાં એક અલૌકિક શાંતિ હતી.
મુનિએ પોતાના આશ્રમના આંગણામાં એક નાનો પીપળાનો વૃક્ષ વાવેલો હતો. ગામના લોકો ત્યાં નિયમિત રૂપે પૂજા કરવા આવતા હતા. તેઓ પીપળાના વૃક્ષની ચારે બાજુ દીવા પ્રગટાવતા, જળ ચઢાવતા અને તેની પરિક્રમા કરતા. તેમનો વિશ્વાસ હતો કે આ વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ છે અને તેની પૂજા કરવાથી તેમના પિતરો પ્રસન્ન થાય છે. લોકોની શ્રદ્ધા અને ભક્તિથી તે વૃક્ષ ખૂબ જ ઓછા સમયમાં વિશાળ થઈ ગયો. એક દિવસની વાત છે, હું તે આશ્રમ પાસેથી પસાર થઈ રહી હતી. ત્યાં મેં જોયું કે એક બ્રાહ્મણ અત્યંત શ્રદ્ધાથી તે પીપળાના વૃક્ષની પૂજા કરી રહ્યો હતો. તે વૃક્ષ નીચે જળ ચઢાવી રહ્યો હતો અને મંત્રોચ્ચાર કરી રહ્યો હતો. આ દ્રશ્ય જોઈને હું ઠાકોર મારીને હસવા લાગી અને કડવા સ્વરમાં કહ્યું, અરે બ્રાહ્મણ, તમે મૂર્ખની જેમ આ વૃક્ષની પૂજા કેમ કરી રહ્યા છો? આ તો ફક્ત એક વૃક્ષ છે, ન ફળ આપે છે ન ફૂલ. શું આ વૃક્ષ કોઈ કામનું પણ છે? આ વ્યર્થનો ઢોંગ છે. તમારી પૂજાનું કોઈ લાભ નથી.
મારા શબ્દો સાંભળીને તે બ્રાહ્મણ અત્યંત શાંત ભાવથી મારી તરફ જોતો રહ્યો. પછી તે ગંભીર સ્વરે બોલ્યો, હે દેવી, તમારું અજ્ઞાન જ તમારા આ વ્યવહારનું કારણ છે. શું તમને જ્ઞાન નથી કે આ પીપળાનું વૃક્ષ ફક્ત એક સામાન્ય વૃક્ષ નથી? આ વૃક્ષમાં સ્વયં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. આ વૃક્ષ જીવંત છે અને અત્યંત પવિત્ર છે. તેની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે. તેના નીચે જળ ચડાવવાથી પિતરોનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. અનેક જન્મોના પાપ આ વૃક્ષની પૂજાથી સમાપ્ત થઈ જાય છે. આ વૃક્ષ માનવ જીવન માટે વરદાન સ્વરૂપ છે. તે બ્રાહ્મણની વાતોએ મારા અહંકારને વધુ ભડકાવ્યો. મેં કડવા શબ્દોમાં તેનો અને તે વૃક્ષનો ઉપહાસ કર્યો. હું ક્રોધમાં આવીને તે વૃક્ષ પાસે પહોંચી અને વ્યંગ્યપૂર્ણ સ્વરમાં કહ્યું, ચાલો જોઈએ તમારું આ વૃક્ષ કેટલું મહાન છે. આ કહીને મેં આવેશમાં આવીને પીપળાના વૃક્ષને લાત મારી દીધી. જેવી મારી લાત તે વૃક્ષને લાગી, તે જ ક્ષણે એક વિચિત્ર ઘટના બની. મારા પગથી લઈને શરીરના અન્ય અંગોમાં બળતરા થવા લાગી. તે બળતરા અસહનીય હતી. મેં જોયું કે મારા શરીરમાં પરિવર્તન થઈ રહ્યું હતું. ધીમે ધીમે મારું રૂપ બદલવા લાગ્યું. મારી ત્વચા કાળી પડવા લાગી અને જોતાં જોતાં હું એક ભયાનક નાગિનીમાં પરિવર્તિત થઈ ગઈ. નાગિનીનું રૂપ ધારણ કરીને હું ત્યાં ચીસો પાડવા અને બૂમો પાડવા લાગી. મારી ચીસો સાંભળીને આશ્રમના મુનિ ત્યાં આવી ગયા. હું તેમના ચરણોમાં પડી અને રડતા રડતા મારી વ્યથા કહી. મેં તેમને વિનંતી કરી કે મને આ શ્રાપમાંથી મુક્તિ અપાવો. મુનિ ગંભીર સ્વરે બોલ્યા, હે સ્ત્રી, તે મોટું પાપ કર્યું છે. પીપળાના વૃક્ષને અપવિત્ર કરવું અને તેનું અપમાન કરવું ભગવાન વિષ્ણુનું અપમાન છે. તને તારા કર્મોની સજા મળી છે.
પછી મેં કાંપતા હાથે હાથ જોડીને મુનિને પ્રાર્થના કરી, હે ઋષિવર, કૃપા કરીને મને ક્ષમા કરો અને આ શ્રાપમાંથી મુક્તિનો કોઈ ઉપાય જણાવો. હું મારા પાપો માટે પશ્ચાતાપ કરવા માંગુ છું. તે મુનિએ ગંભીર સ્વરે કહ્યું, હે પાપિની, તને આ શ્રાપમાંથી મુક્ત થવા માટે 100 વર્ષ સુધી આ પીપળાના વૃક્ષ પર નિવાસ કરવો પડશે અને તેની રક્ષા કરવી પડશે. જ્યારે 100 વર્ષ પૂર્ણ થશે ત્યારે તારા પતિ અહીં આવશે અને આ વૃક્ષ પર જળ અર્પણ કરશે. તે દિવસે જ તને આ શ્રાપમાંથી મુક્તિ મળશે.
આટલું કહીને મુનિ ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારથી હું આ જ વૃક્ષ પર નિવાસ કરી રહી છું. આ વૃક્ષ દિવસે ને દિવસે વધતું ગયું અને હું રાત દિવસ તેની રક્ષા કરું છું, જેથી કોઈ તેને નુકસાન ન પહોંચાડી શકે. આજે મારા 100 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. હું રાહ જોઈ રહી છું કે મારા પતિ ધર્મપાલ અહીં આવે અને આ વૃક્ષ પર જળ અર્પણ કરે, ત્યારે જ મને નાગ યોનિમાંથી મુક્તિ મળશે. આ કહેતા જ નાગકન્યાની આંખોમાં આંસુ આવી ગયા. તેના અવાજમાં પીડા અને પશ્ચાતાપ સ્પષ્ટ ઝલકી રહ્યો હતો. હરિદાસ આ બધું સાંભળીને સ્તબ્ધ થઈ ગયો. તે સમજી શકતો નહોતો કે જે કંઈ તેણે સાંભળ્યું તે સ્વપ્ન હતું કે સત્ય. તેના હૃદયમાં ભય અને શ્રદ્ધાનો સંચાર થઈ રહ્યો હતો. નાગકન્યાની કરુણામય કથા સાંભળીને હરિદાસ સ્તબ્ધ રહી ગયો. તેની આંખોમાં આશ્ચર્ય અને અવિશ્વાસના ભાવ તરી રહ્યા હતા. તેને એ વાત સમજાઈ રહી નહોતી કે તે પોતે આ ઘટના સાથે કઈ રીતે જોડાયેલો હતો. ત્યારે જ એક દિવ્ય તેજ સાથે આશ્રમના મુનિ ત્યાં પ્રગટ થયા. તેમનો સ્વર ગંભીર અને આશીર્વાદથી ભરેલો હતો. મુનિએ હરિદાસ તરફ જોતા કહ્યું, હે હરિદાસ, આ બધું તારા પૂર્વજન્મના કર્મોનું જ પરિણામ છે. શું તું જાણવા માંગે છે કે તું આ નાગકન્યાના જીવનમાં શું સ્થાન ધરાવે છે? હરિદાસે આશ્ચર્યથી મુનિ તરફ જોયું અને કાંપતા સ્વરે કહ્યું, હે ઋષિવર, કૃપા કરીને મારા પર કૃપા કરો અને મારા જન્મોના રહસ્યનું જ્ઞાન આપો. આ બધું શું થઈ રહ્યું છે? હું આ નાગકન્યા સાથે કઈ રીતે જોડાયેલો છું? મુનિએ પોતાની આંખો બંધ કરી અને તેમના મુખ પર એક ગંભીર આભા ઉભરી. પછી તેમણે કહેવાનું શરૂ કર્યું, હે હરિદાસ, સાંભળ તારા પૂર્વજન્મની કથા. આ નાગકન્યા, જેનું નામ સુમતિ છે, તેનો પતિ તું જ હતો. તે જન્મમાં તું ધર્મપાલ નામનો એક પુણ્યાત્મા વેપારી હતો. તે સુમતિ સાથે લગ્ન કર્યા હતા અને તેનું જીવન સુધારવાનો દરેક શક્ય પ્રયાસ કર્યો. તું એક ધર્મનિષ્ઠ અને સત્યવાદી વ્યક્તિ હતો. તે સુમતિને સન્માર્ગ પર લાવવા માટે અનેક પ્રયાસો કર્યા, પણ તે તારા પ્રયાસોની ઉપેક્ષા કરતી રહી. હરિદાસે આશ્ચર્ય અને અવિશ્વાસ સાથે કહ્યું, શું હું આ નાગકન્યાનો પતિ હતો?
મુનિએ હસતા હસતા કહ્યું, હરિદાસ, સુમતીએ પોતાના અહંકાર અને અજ્ઞાનને કારણે પીપળાના વૃક્ષનું અપમાન કર્યું હતું, જેના કારણે તેને નાગયોનિનું શ્રાપ મળ્યો. પરંતુ ભગવાન વિષ્ણુએ તારા પુણ્ય કર્મોને કારણે આ નિયમ બનાવ્યો કે ફક્ત તારા હાથે જળ અર્પણ થવાથી જ સુમતીને આ શ્રાપમાંથી મુક્તિ મળશે.
તું અહીં સુધી ફક્ત તારી નિયતિને કારણે આવ્યો છે. તારું આજે અહીં આવવું સંયોગ નથી, પરંતુ આ વિધિનો વિધાન છે. સુમતિ, જે અત્યાર સુધી ચૂપચાપ ઊભી હતી, મુનિની વાત સાંભળીને હરિદાસના ચરણોમાં પડી ગઈ. તેની આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી. તે કાંપતા સ્વરે બોલી, હે સ્વામી, હું મારા પૂર્વજન્મના પાપો માટે તમારી પાસે ક્ષમા માંગુ છું. મારા અહંકાર અને અજ્ઞાનને કારણે મેં તમને દુઃખ પહોંચાડ્યું અને આ પીપળાના વૃક્ષનું અપમાન કર્યું. પરંતુ આજે હું ફરી એકવાર તમને પ્રાર્થના કરું છું, કૃપા કરીને આ પવિત્ર વૃક્ષ પર જળ અર્પણ કરીને મને આ શ્રાપમાંથી મુક્ત કરો. હરિદાસની આંખમાં કરુણા ભરાઈ આવી. તેણે નાગકન્યા પ્રત્યે કોઈ ક્રોધ કે ઘૃણા ન દર્શાવી, પરંતુ તેના હૃદયમાં શ્રદ્ધા અને સહાનુભૂતિનો ભાવ જાગી ઉઠ્યો. તેણે મુનિ તરફ જોયું અને કહ્યું, હે ઋષિવર, મને જણાવો કે હું આ પુણ્ય કાર્ય કેવી રીતે પૂરું કરું? મુનિએ હરિદાસને પીપળાના વૃક્ષ પાસે લઈ જઈને કહ્યું, હે વત્સ, આ વૃક્ષ પર શ્રદ્ધાથી જળ અર્પણ કર અને ભગવાન વિષ્ણુનું સ્મરણ કર. તેનાથી તારા પૂર્વજન્મના બંધન સમાપ્ત થઈ જશે અને સુમતિને પણ મુક્તિ મળશે. હરિદાસે પાસે રાખેલા કળશમાંથી જળ ભર્યું. તે પીપળાના વૃક્ષ સામે ઊભો રહ્યો અને પોતાના મનમાં ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતા જળ અર્પણ કરવા લાગ્યો. જેવી તેણે જળની ધારા પીપળાના મૂળમાં ચઢાવી, એક અદ્ભુત ઘટના બની. પીપળાના વૃક્ષ નીચે એક દિવ્ય પ્રકાશ ફેલાયો અને નાગકન્યાનું નાગ સ્વરૂપ ધીમે ધીમે નષ્ટ થવા લાગ્યું. તેના સ્થાને એક સુંદર તેજસ્વી સ્ત્રી પ્રગટ થઈ. તેનો ચહેરો ચમકી રહ્યો હતો, જાણે તે પોતે એક દેવી હોય. સુમતીએ હાથ જોડીને હરિદાસ અને મુનિને પ્રણામ કર્યા.
સુમતીએ કહ્યું, હે સ્વામી, તમારા પુણ્ય અને ભગવાન વિષ્ણુની કૃપાથી મને આજે આ શ્રાપમાંથી મુક્તિ મળી છે. હું તમારી આભારી છું. તમે ફક્ત મારા પાપોનું પ્રાયશ્ચિત જ નથી કરાવ્યું, પણ મને મોક્ષના માર્ગ પર પણ લઈ આવ્યા. મુનિએ આશીર્વાદ આપતા કહ્યું, હે સુમતિ, હવે તું સ્વર્ગલોક તરફ પ્રયાણ કર. તારા શ્રાપનો અંત થઈ ચૂક્યો છે. ભગવાન વિષ્ણુ તને આશીર્વાદ આપે. સુમતીએ એકવાર ફરી પીપળાના વૃક્ષની પરિક્રમા કરી અને ત્યાંથી દિવ્ય પ્રકાશ સાથે સ્વર્ગલોક તરફ પ્રયાણ કરી ગઈ. આ ઘટના પછી હરિદાસના જીવનમાં મોટું પરિવર્તન આવ્યું. તેણે પીપળાના વૃક્ષની મહિમાને સમજી અને દરરોજ તેનું પૂજન કરવા લાગ્યો. તેણે પોતાના પરિવારને પણ ધર્મના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપી. તે જાણી ગયો કે પવિત્ર વૃક્ષોનું સન્માન અને દેવતાઓનું સ્મરણ જીવનને સફળ બનાવે છે. ભગવાન વિષ્ણુએ પીપળાના વૃક્ષના મહત્વની કથા સમાપ્ત કરી. તેમના મુખ પર કરુણા અને દિવ્યતાનું તેજ ઝલકી રહ્યું હતું. દેવર્ષિ નારદજી અત્યંત ભાવ વિભોર થઈને બેઠા હતા. તેમણે ભગવાન વિષ્ણુની સ્તુતિ કરતા કહ્યું, હે પ્રભુ, તમે પીપળાના વૃક્ષની મહિમા અને આ કથા સંભળાવીને મારી જિજ્ઞાસાને શાંત કરી. હું ધન્ય થઈ ગયો. આ કથાથી એ સ્પષ્ટ થયું કે મનુષ્ય પોતાના અજ્ઞાન અને અહંકારને કારણે જ પાપના માર્ગ પર ચાલે છે, પરંતુ તમારી કૃપાથી જ તેનો ઉદ્ધાર શક્ય છે. આ વૃક્ષ ફક્ત પવિત્ર નથી, પણ સ્વયં તમારું દિવ્ય સ્વરૂપ છે. ભગવાન વિષ્ણુ હસતા હસતા બોલ્યા, હે નારદ, આ સત્ય છે. પીપળાનું વૃક્ષ સૃષ્ટિનું જીવન છે. તેના મૂળમાં હું પોતે નિવાસ કરું છું. થડમાં ભગવાન શિવનો વાસ છે અને શાખાઓમાં બ્રહ્માનો.
આ વૃક્ષની પૂજા કરવાથી મનુષ્ય ત્રિદેવના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. જે પણ આ કથાને શ્રદ્ધાથી સાંભળશે, સંભળાવશે અથવા પીપળાના વૃક્ષની પૂજા કરશે, તેને મારા પરમધામની પ્રાપ્તિ થશે, તેના તમામ પાપોનો નાશ થશે અને તેને જીવનમાં સુખ, શાંતિ તથા પરલોકમાં મોક્ષનો આશીર્વાદ મળશે. નારદજીએ કહ્યું, હે પ્રભુ, હું તરત જ પૃથ્વીલોક પર જઈશ અને આ કથાનો પ્રચાર કરીશ. હું લોકોને એ જણાવીશ કે પીપળાના વૃક્ષનું અપમાન ન કરવું જોઈએ. તેની પૂજા કરીને તેઓ તમારા સાનિધ્યને પ્રાપ્ત કરી શકે છે. તો મિત્રો, આ રીતે ભગવાન વિષ્ણુએ નારદજીને પીપળાના વૃક્ષની મહિમા સંભળાવી છે. આશા છે કે તમને આ કથા ગમી હશે. વિડીયોને લાઇક જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખજો. સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આપ સૌનો આભાર.